નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એગ્રોકેમિકલ કંપનીના શેર વિશે વાત કરવાના છે, જે કંપની રોકાણકારોને ડબલ ફાયદો કરાવવા જઈ રહી છે. એટલે કે કંપની રોકાણકારોને બોનસ શેર અને સ્ટોક સ્પ્લિટ બંને આપવા જઈ રહી છે. તો કઈ કંપની છે અને આની માટે રેકોર્ડ ડેટ ક્યારે રાખી છે, સાથે જ બોનસ શેર અને સ્ટોક સ્પ્લિટનો રેશિયો શું રાખ્યો છે કંપની, એ આપણે ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય અથવા પછી તમે ખરીદી કરવા માંગતા હો તો પણ તમને આ શેર વિશેની માહિતી મળી રહે અને જો શેર તમારા જોડે ઓલરેડી જ હોય તો તમે આ બોનસ શેર અને સ્ટોક સ્પ્લિટનો લાભ ઉઠાવી શકો. અને મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આપણા વિડીયોને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો અને જો આ વિડીયો આપણા યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ એગ્રોકેમિકલ સેક્ટરની કંપની ભારત રસાયણ લિમિટેડ શુક્રવારે ચોવીસ ઓક્ટોબરના રોજ બે મોટા કોર્પોરેટ એક્શનની જાહેરાત કરી. કંપનીએ જણાવ્યું કે તેના બોર્ડ ઓફ ડિરેક્ટરે એક જેમ એકના રેશિયોમાં બોનસ શેર ઇસ્યુ અને સ્ટોક સ્પ્લિટને મંજૂરી આપી દીધી છે. આ પ્રસ્તાવ હવે શેરધારકોની મંજૂરીને આધીન છે. એટલે કે કંપનીએ બે મોટા કોર્પોરેટ એક્શનની જાહેરાત કરી છે. એક જેમ એકના રેશિયોમાં બોનસ શેર અને સ્ટોક સ્પ્લિટ બંનેને કંપનીએ મંજૂરી આપી દીધી છે. હવે શેરધારકોની મંજૂરી બાકી છે. કંપનીના બોર્ડે એક જેમ એકના રેશિયોમાં સ્ટોક સ્પ્લિટને પણ મંજૂરી આપી છે. તેના હેઠળ કંપનીની દસ રૂપિયાની ફેસ વેલ્યુવાળા એકતાલીસ પોઈન્ટ પંચાવન લાખ ઇક્વિટી શેર પાંચ રૂપિયાની ફેસ વેલ્યુવાળા ત્ર્યાસી પોઈન્ટ દસ લાખ ઇક્વિટી શેરમાં બદલાશે. એટલે કે એક જેમ એકના રેશિયોમાં સ્ટોક સ્પ્લિટ કરવાની છે કંપની. આ મહિનાની શરૂઆતમાં જ ઉત્કર્ષ એસ બીએફ એ જાહેરાત કરી કે તેનું બોર્ડ નવસો ઓગણપચાસ કરોડ સુધી એકત્રિત કરવા માટે સડસઠ પોઈન્ટ ઓગણએંસી કરોડ શેરોનો રાઇટ ઇસ્યુ લાવશે. કંપનીની કિંમત ચૌદ રૂપિયા પ્રતિ શેર નક્કી કરવામાં આવી છે. આ રાઇટ ઇસ્યુ ચોવીસ ઓક્ટોબરથી શરૂ થયો છે અને ત્રણ નવેમ્બર બે હજાર પચીસ સુધી ખુલ્લો રહેવાનો છે. એટલે કે ઉત્કર્ષ એસબીએફ કંપનીએ નવસો ઓગણપચાસ કરોડ રૂપિયા એકત્રિત કરવા માટે સડસઠ પોઈન્ટ ઓગણએંસી કરોડ રૂપિયાનો રાઇટ ઇસ્યુ લાવી છે અને આની ચૌદ રૂપિયા પ્રતિ શેર પ્રાઇસ નક્કી કરવામાં આવી છે. ચોવીસ ઓક્ટોબરથી ત્રણ નવેમ્બર બે હજાર પચીસ સુધી આ રાઇટ ઇસ્યુ ઓપન રહેવાનો છે. પછી બોનસ વિશે વાત કરીએ તો કંપનીના બોર્ડે એક જેમ એકના રેશિયોમાં બોનસ ઇસ્યુની પણ ભલામણ કરી છે. એટલે કે પાંચ રૂપિયાની ફેસ વેલ્યુ વાળા દરેક એક શેર ઉપર એક બોનસ શેર આપવામાં આવશે. બોનસથી કંપનીનું કુલ શેર કેપિટલ વધી આઠ પોઈન્ટ એકત્રીસ કરોડ શેર થઈ જશે. કંપનીએ જણાવ્યું કે તેના માટે એક બોનસ ઇસ્યુ કમિટી બનાવવામાં આવી છે, જે આ પ્રક્રિયા સંબંધિત બધી જ કામગીરીની દેખરેખ રાખશે. પછી વાત કરીએ બોનસ શેર અને ફ્રી રિઝર્વ અને કેપિટલ રેન્ડમ્સના રિઝર્વથી જારી કરવામાં આવશે, જે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી એક કરોડ દસ લાખ એક લાખ દસ હજાર બસો છેતાલીસ પોઈન્ટ ચોસઠ હતા. આમાંથી ચાર પોઈન્ટ સોળ કરોડ રૂપિયા બોનસ ઇસ્યુ માટે ઉપયોગમાં કરવામાં આવશે અને બોનસ શેર ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી, એટલે કે બોર્ડની મંજૂરીની તારીખથી બે મહિનાની અંદર ક્રેડિટ કે ડિસ્પેચ કરી લેવામાં આવશે. પછી શેરની સ્થિતિ વિશે વાત કરીએ તો શુક્રવારે બીએસઈ ઉપર રસાયણના શેર ભારત રસાયણના શેર ઝીરો પોઈન્ટ પંચ્યાસી ટકા વધી અગિયાર હજાર સાતસો પચીસ રૂપિયાના ભાવ ઉપર બંધ થયા. ગયા એક મહિનામાં શેરમાં લગભગ સોળ પોઈન્ટ પાંચ ટકાની તેજી આવી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ભારત રસાયણના શેર વિશે, જેમાં કંપની એક જેમ એકના રેશિયોમાં સ્ટોક સ્પ્લિટ અને તે પછી એક જેમ એકના રેશિયોમાં બોનસ શેર આપવાની જાહેરાત કરી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.